આ કમ્યુનિટી સેન્ટર છે, એની બહાર મેં ત્રણ રમકડા મૂક્યા, ગેમ્સ, જેના પર મેં લખ્યું ગ્રાતીસ, એટલે કે ફ્રી. અહીંયા આવો કન્સેપ્ટ છે સ્વિટ્ઝરલેન્ડમાં કે તમારે કોઈ વસ્તુ નથી જોઈતી, તમને એવું લાગે છે તમારા કામમાં નથી, તો તમે આવી કમ્યુનિટી સેન્ટરની બહાર, બસ સ્ટોપે, એવી જગ્યાએ એની પર એવું લેબલ લગાવી શકો કે આ ફ્રીમાં છે, અમારે નથી જોઈતી, અને એમ કરીને મૂકી શકો. અને એક બે દિવસમાં એ જેને ગમતી હોય, જેવા બાળકને કોઈને રસ હોય કે આ એના કામની છે, એ લઈ જાય. અને પછી હા, ચોક્કસથી બે દિવસ પછી હું ફરીથી જોઈશ ત્યાં, કોઈ ના લઈ ગયું હોય તો પછી તમારે ત્યાંથી પાછી લઈ લેવાની. પણ હજી સુધી એવું બન્યું નથી. અમે જ્યારે પણ એવું થાય કે ઓકે, આની જરૂરિયાત નથી, અથવા તો કોઈકે એવી ભેટ આપી છે સાર્થને કે મને એવું લાગે છે કે એ જરૂરી નથી, એનાથી નહીં રમે તો સાર્થને કોઈ વાંધો નથી આવવાનો, કે એને ગમે એવું નથી, કે મને ગમે એવું નથી, તો હું આવી રીતે કોઈ બીજાને ભેટમાં આપી દઉં છું અથવા તો આવી રીતે ફ્રી છે એમ કરીને મૂકી દઉં છું, તો જેને જરૂરિયાત લાગે એ લઈ શકે. જેમણે આપી છે, દિલથી આપી છે, વિચારીને આપી છે, એના માટે ખરેખર આભાર, પણ એની જરૂરિયાત મને નથી, અમને નથી. હમણાં એવું થયું કે મારા એક મિત્રએ બહુ જ સરસ, બહુ જ સરસ એમ સાર્થને આખો રંગોનો, કલરનો મોટી પેટી આપી, અને આમ ખુલે, બધી બાજુથી ખુલે, એક બાજુ પેન્સિલના કલર, મીણિયા કલર, પેઇન્ટ બ્રશવાળા કલર, બધા જ પ્રકારના રંગો અલગ અલગ અલગ. અને ખોલીને તો મને એવું થયું કે હું રાખી લઉં, એટલી સરસ. પણ પછી મેં વિચાર્યું, સાર્થ પાસે ઓલરેડી પેન્સિલના કલર છે, મીણિયા કલર પણ છે, સ્કેચ પેન પણ છે, પેઇન્ટિંગના કલર પણ છે, તો શું ખરેખર એને એની જરૂર છે? ના. હું એને આપત તો એ બહુ જ રાજી થાત, વાપરત પણ ખરો, પણ એની જરૂરિયાત નથી. શું કામ મારે ઘરમાં એવી એક્સ્ટ્રા વસ્તુ વસાવવી અને શું કામ એના મગજમાં વધારે એક ઓપ્શન ઊભો કરવો કે અચ્છા, સ્કેચ પેન મારી પાસે આ પણ છે, આ પણ છે, આ પણ છે, આ પણ છે, કેમ હું એને સરળ અને સિમ્પલ ના બનાવી શકું? એટલે મેં મારી એક મિત્ર છે, એની દીકરી છે સાત વર્ષની, એને ફોટો પાડીને મોકલ્યું અને કીધું કે જો, મને આ ભેટમાં આવેલું છે અને મારા દીકરા માટે મને એવું લાગે છે કે આ યોગ્ય નથી, એ બહુ નાનો છે એના માટે, એની પાસે ઇનફ છે, તને લાગે છે કે તારી દીકરીને આ ગમશે? એણે કીધું હા, ચોક્કસથી બહુ જ ગમશે એને, મારી પાસે આવું નથી. મેં કીધું ડન, આપણે જ્યારે મળશું ત્યારે હું તને આપી દઈશ. વસ્તુ છે કે એટલે ઘણી બધી વસ્તુમાં તમે એઝ અ પેરેન્ટ ચોઈસ બનાવી શકો. Parenting is not a race કે મારા બાળકને બધું જ આપણાને કદાચ નથી મળ્યું એટલે આપણાને એવું થાય કે લાઈને આટલું સરસ છે, હું એને આપી દઉં, એને વધારે ઓપ્શન આપું. પણ બાળકને તમે જેટલા વધારે વિકલ્પો આપો એટલા એ લોકો વધારે કન્ફ્યુઝ થતા જાય, એ લોકો વધારે કનેક્ટ ના થઈ શકે વસ્તુ સાથે. જેટલી વસ્તુ ઓછી એટલું એ વધારે કનેક્ટ થઈ શકે. હા, આજની આ વાત સાથે આવજો.